નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝંઘાર ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો, 12 યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા. ભરૂચના ઝંઘાર સ્થિત મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા હઝરત ફખ્રે ગુજરાત અલ્લામા યુનુસ મિસ્બાહી સાહેબની સરપરસ્તીમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવમાં મુસ્લિમ સમુદાયના 12 યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાતખ્વા દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. હઝરત મૌલાના અલ્તાફ મિસ્બાહી તેઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી કે નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવામાં ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમજ નવયુગલોને નમાજ તથા કુરાનની તિલાવતની તાકીદ કરી કુરાન મુતાબિક જિંદગી ગુજારવાની નસીહત કરી હતી. ત્યારબાદ હઝરત સૈયદ અસગર અલી બાવા સાહેબે નિકાહને લગતી ખૂબ સુંદર નસીહત કરી હતી. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામ દ્વારા તેઓને લગ્નજીવન સફળ અને સુખમય નીવડે એ માટે દુઆઓ આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાવા ટંકારિયા તથા મિસ્બાહી મિશન ભરૂચના નિગરા હઝરત સૈયદ રિઝવાન બાવા અશરફી મિસ્બાહી ભરૂચ અને તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફ્તી મોહસિન મિસ્બાહી સાહેબ તથા હઝરત મુફ્તી સલીમ મિસ્બાહી પીપલિયા, હઝરત મૌલાના મુસા અશરફી સાહેબ ઝંઘાર અને મિસ્બાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ ઇબ્રાહીમભાઈ વતાનિયા અને વિદેશથી પધારેલા ઝંઘાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહ મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચના સર્વ નવયુવાનોએ શરૂઆતથી અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહી ખૂબ સારી રીતે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો તેમજ સ્ટાફે પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાથી આગળ ધપાવી સંપન્ન કર્યો હતો. દુલ્હનોને વિદાય આપવામાં આવી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. Patvi Gujarati News reporter Manch Mohsin Kara.
भरूच ज़िले के झंगार गांव में पांचवा इज्तिमाई निकाह यानी समूह निकाह का आयोजन हुआ। तारीख 19 जनवरी 2025 को ये निकाह मुनअकिद हुआ। इसमें 12 जोड़ों ने हिस्सा लिया और अल्हम्दुलिल्लाह ये यहाँ से इस झंगार गांव से एक पैगाम दिया जाता है कि हमारी शादियाँ जिसमें बहुत ज़्यादा खर्च होता है तो हमें उन शादियों को सादी करना चाहिए और उसमें खर्च कम करके इस तरह के इज्तिमाई निकाह में सिर्फ गरीबों को ही नहीं बल्कि मालदारों को भी हिस्सा लेना चाहिए। और अल्हम्दुलिल्लाह ये आज का जो प्रोग्राम मुनअकिद हुआ बहुत ही अच्छे तरीके से मुनअकिद हुआ। आज के प्रोग्राम में सादात किराम, उलमाए किराम ने अपनी नसीहतें पेश की। तो मैं सैयद रिजवान मिसबाही, निगरान मिसबाही मिशन होने के नाते और मुफ्ती मोहसिन मिसबाही साहब सदर दारुल इफ्ता होने के नाते मैं हेड ऑफिस के ज़रिए झंगार गांव के मिसबाही मिशन ब्रांच के जितने भी खुद्दाम हैं, गांव के नौजवान हैं और जितने भी सखी दाता हैं, तमाम लोगों का तहे दिल से शुक्रिया अदा करता हूँ और मुल्क और बैरून मुल्क में रहने वाले तमाम लोगों का भी शुक्रिया अदा करता हूँ। और मैं अपील करता हूँ कि आइंदा जब भी ऐसे ऐसे निकाह हो तो आप अपना भरपूर साथ दें। अल्लाह पाक हमारे इन कामों को अपनी बारगाह में कबूल फरमाए।